Guys, welcome back to my new video. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં બધાને જય દ્વારકાધીશ. તો ઘણા દિવસથી આપણે બ્લોગ બનાવ્યો નતો, તો એવું લાગ્યું બે ત્રણ મહિનાથી બ્લોગ આપણે નાખ્યો નથી, કે બ્લોગ બનાવી ચેનલ ચાલુ કર્યો હોય, ડેલી બ્લોગ ચાલુ કરવો પણ મેળ આવતો નથી. આપણે શૂટિંગના ઓર્ડરમાં જતા રહીએ એટલે મેળ નથી આવતો. તો હવેથી જીમ બનાવી ડેલી બ્લોગિંગ ચાલુ કરવું હોય. અને જો બે ટાબરિયા બેઠા અમારા, આ છે દેવો અને આ છે માહી, અને આને વાળ કપાયા છે, જોઈ શકો તમે. અને અમારો બ્લેક બફેલો બતાવું તમને, હેવી બ્લેક બફેલો મારકનો, જુઓ તમે. અને આ બીજો બ્લોગમાં આવવા હાટુ ચાંદને ઉતાવળ કરતા હતા ને આવી ગયા, એટલે અમને મોજ પડી જાય છોકરા એમને, જોઈ શકો છો આપણો બ્લેક બફેલો. તો બ્લોગમાં બનાવી રહેજો, મળવી આગળ કન્ટિન્યુ. તો આપડા જો ટાબરિયા રમા નાના નાના, તો આપણે ટાબરિયા કાંઈ એક ગીત ગવડાવી. દેવા ગીત ગાય એક.
મારું સ્વાગત સ્વાગત.
હા, ઉભો ઉભો ગા, પણ ત્યાં ચા જતો રહ્યો? ઉભો ઉભો ગા,
સ્વાગત.
એવું નહીં, સારું ગા ગા ગા. તો બ્લોગમાં બનાવી રહેજો, મળવી આગળ કન્ટિન્યુ. જેવી છે આપણે દુકાન બાજુ લઈ લીધી આપણે સ્પ્લેન્ડરની ચાવી અને આ રહ્યું આપણું સ્પ્લેન્ડર. તો કન્ટિન્યુ રહેજો, મળવી આગળ. ચાલો આવી ગયા છે દુકાન બાજુ અને આપણા કલેજા મળી ગયા. જો
Hi friend, hi, how are you?
એક તો કાળો અને આપણા કલેજા વિશાલ. જો
How are you? How are you? My big fan.
ના જો વિશુ ઠાકોર અમારો ગમમાં પડ્યો હોય, એકલો એકલો બેઠો હોય.
એનો વગર યાર ગમવા ફરે છે.
અમારો વિશુ ઠાકોર જો ગમમાં પડી ગયો, એકલો એકલો બેઠો. શું થયું? શું થયું?
ના ફોન કે મેસેજ આવે નહીં.
વિશુ જો નહીં બહેન તૈયાર થઈને આવતો રહ્યો અને અમે જઈએ છીએ વિડીયો શૂટિંગ કરવા અને આપણો કાળો બેઠો હોય.
મારા
તો મળવે આગળ કન્ટિન્યુ, મજા આવશે. મળવી આગળ. અમે નીકળી જઈએ વાકેશન ગોતવી હોય ત્યાં જવી વિડીયો બનાવવા. ઓર વિશુ કે વિડીયો બનાવો, ઘણા દિવસથી આવ્યો નતો કે વિડીયો વિડીયો બનાવ્યા નથી, તો વિડીયો બનાવો તો નીકળી ગયા છે. હું કાળો અને વિશુ નીકળી ગયા વિડીયો બનાવવા. કન્ટિન્યુ રહેજો, મજા આવશે. મળવી આગળ. ફાઇનલી આવી જાય છે આપણે નવો રોડ બન્યો છે સીમમાં. આવી જાય રોડ એક લોકેશન, આ જો આવું લોકેશન હા આવી જશે. વિશુ કે આપણે રીલ એડિટ કરવી છે તો કરી નાખવી વિશુની આવી રીલ એડિટ. તમારે પણ કરવી હોય તો કમેન્ટ કરજો, પણ મફત નહીં થાય, પૈસા થશે.
સો રૂપિયા.
તું સમજે તું સમજે ગયા.
ક્યાં કહ રહે હો તુમ?
તો વિશુભાઈ અમારા તૈયાર થાય હે, વાળ બાળ સેટ કરી લે, વાંકડિયા વાળ ભાઈ ના સેટ કરી લે, રીલ બિલ જોઈ લે.
અઢારસો ના વાગે ભાઈ, અઢારસો ના ચામુંડા ચામુંડા.
ચામુંડા સિવાય તો આ ભાઈ વાળ ન કપાવતો.
ચામુંડા જેવો થઈ ગયા.
તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. મળવી કન્ટિન્યુ આગળ. આ ભાઈની એક રીલ બનાવી દેવી અમે, તો મળવી આગળ. તો ફાઇનલી આપણે રીલ ઉતારી, તમે જુઓ, આમ જો, આ બાજુ જો, હાલ bye bye bye. Finally reel bill ઉતારી લીધી હે અને આ બે ભાઈના ફોટા પાડી દેવી અને ફોટા પાડીને આપણે નીકળ્યું ઘરે અને આપણો બ્લોગ પૂરો કરવી છે. જો મારો બ્લોગ ગમ્યો હોય લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂર જરૂરથી કરજો, જેથી આપણા સપોર્ટર વધે. તો મળવી આવતા બ્લોગમાં.